અંકલેશ્વરના નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કર ગેંગ ત્રાટકી હતી. જોકે તસ્કરોએ સોસાયટીમાં આટાફેરા માર્યા બાદ ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. અંકલેશ્વર શહેરમાં પુનઃ તસ્કરો સક્રિય બનતા શહેરના છેવાડે આવેલા સોસાયટી વિસ્તારમાં આવેલ મકાનને નિશાન બનાવી રહ્યા છે. ગત રોજ અંકલેશ્વર શહેરની જૂના દીવા ગામને અડીને આવેલ નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના પાછળના ભાગથી સાત જેટલા તસ્કરો સોસાયટીમાં પ્રવેશ્યા હતા અને બંધ ઘરને શોધી રહ્યા હતા. દરમિયાન અચાનક રહીશો જાગી જતા તસ્કરોએ વિલા મોડે ઊભી પૂંછડીએ ભાગવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઘટના સોસાયટીના એક મકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેમાં લપાતા છુપાતા ગાડીના ઓથે સંતાઈને ચોરી કરવાની તક શોધતા તસ્કરો નજરે પડ્યા હતા. દરમિયાન પહેલા ગયેલા તસ્કરો અચાનક ભાગતા આવતા તેમની સાથે અન્ય તસ્કરોએ પણ ભાગવું પડ્યું હતું. એક પછી એક સાત જેટલા તસ્કરો સીસીટીવી કેમેરામાં ભાગતા કેદ થઈ જવા પામ્યા હતા. ઘટનાની સવારે સીસીટીવી બહાર આવતા મામલો સામે આવ્યો હતો, જે સીસીટીવી શહેર એ ડિવિઝન પોલીસ મથકને પણ પહોંચતા પોલીસે સ્થળ તપાસ શરૂ કરી સોસાયટીના રહીશોનો સંપર્ક કરી વધુ વિગતો મેળવવાની તજવીજ શરૂ કરી હતી. જો કે સોસાયટીમાં ચોરી ન થતાં આ બાબતે હાલ કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.